હેલો મિત્રો, મારી બહેન મારી સાથે હાથ જોડીને કહ્યું, ભાઈ, મારે માં બનવું છે અને આ વાત ફક્ત તમારા અને મારા વચ્ચે જ રહેશે. હું કોઈને કહીશ નહીં કે અમારી વચ્ચેનો સંબંધ પતિ પત્નીનો છે અને અમે એકબીજાને પતિ પત્નીના તમામ અધિકારો આપી દીધા છે. તમે જાણો છો કે મારા પતિ મારી બિલકુલ કાળજી લેતા નથી અને તે આ કામમાં મને મદદ કરી શકશે નહીં. હવે તમે મારી છેલ્લી આશા છો. મેં કહ્યું, પણ શીતલ, અમારા પરિવારના સભ્યોને આ વાતની જાણ થશે તો તેઓ શું વિચારશે અને સમાજમાં આપણે કેટલી વાતો થશે? લોકો જુદી જુદી વાતો કરશે. પછી શીતલે મને કહ્યું, ભાઈ, મારી જગ્યાએ બીજું કોક હોત તો પણ તું મદદ ના કરે? તો મેં કહ્યું, શીતલ, એ બીજા માટે અલગ છે. શીતલે કહ્યું, પછી શું થયું ભાઈ? તમે જ કહો, શું મને મારા જીવનમાં ખુશ રહેવાનો અધિકાર નથી? મેં શીતલને ઘણું સમજાવ્યું પણ બહેન રાજી ન થયા. પછી અમે બંને પતિ પત્નીની જેમ. નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં આપ સૌનું સ્વાગતમ છે. હું કાનપુરમાં મારા પરિવાર સાથે રહેતો હતો. મારા ઘરમાં મારા માતા પિતા અને હું અને મારી બહેન હતી. તે મારાથી થોડા મહિના જ નાની હતી અને મારા પિતા એક બેંકમાં કામ કરતા હતા અને મારી માતા ગૃહિણી હતી. અમારું જીવન સામાન્ય લોકોની જેમ ચાલતું હતું અને અમે અમારા જીવનમાં ખુશ જ હતા. હું અને શીતલ ભણતા હતા. મારું નાનપણથી જ ડૉક્ટર બનવાનું સપનું હતું અને મારા આ સપનાને સાકાર કરવા માટે મારા પિતા પૂરી શક્તિથી કામ કરી રહ્યા હતા. મારા આગળના અભ્યાસ માટે મારા પિતાએ મને મોટી મેડિકલ કોલેજમાં પ્રવેશ અપાયો. મારું સપનું સાકાર કરવા માટે હું મારાથી બનતો પૂરો પ્રયાસ કરી રહ્યો હતો, પણ મારી બહેન શીતલને અભ્યાસમાં બિલકુલ રસ હતો ન. તે નકામી બાબતોમાં વધુ ધ્યાન આપતી હતી. પછી એક દિવસ મને ખબર પડી કે મારી બહેનનો કોલેજમાં કોઈક છોકરા સાથે અફેર છે. તો તે દિવસથી મેં તેના પર નજર રાખવાનું શરૂ કર્યું અને એક દિવસ મેં તેણીને પાઠમાં જોયો. મેં કહ્યું, શીતલ, આ બધું શું છે? પછી તેણીએ કહ્યું, ભાઈ, આ વિશાલ છે અને અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ. વિશાલ ખૂબ જ સરસ છોકરો છે, તે મારી સાથે લગ્ન પણ કરશે. મેં કહ્યું, જુઓ શીતલ, મમ્મી પપ્પા આ બધું નક્કી કરશે, તું મારી સાથે ઘરે આવ. પછી હું શીતલને લઈને ઘરે આવ્યો. પછી સાંજે જ્યારે મેં મમ્મી પપ્પાને આ બધી વાત કહી તો પપ્પા ગુસ્સે થવા લાગ્યા અને કહ્યું કે તારે ભણવું છે અને કંઈક બનવું છે કે તારે લગ્ન કરવા છે? તો શીતલે કહ્યું, પપ્પા, વિશાલ બહુ અમીર પરિવારનો દીકરો છે. તમે તમારા સ્થાનના પ્રમુખના નામ તો સાંભળ્યું જ હશે.
તે તેમનો પુત્ર છે. આ સાંભળીને પિતાજીએ પૂછ્યું, શું આ પોરવાલજીનો પુત્ર છે? તેણીએ હા પપ્પા કહ્યું. તે પછી મમ્મી પપ્પા પણ શીતલ સાથે સહમત થયા અને બીજા દિવસે તે તેના ઘરે ગયા અને સંબંધ વિશે વાત કરી. પછી શીતલના લગ્ન થયા અને ધીમે ધીમે એક વર્ષ વીતી ગયું અને હું પણ સારું ભણીને ડૉક્ટર બન્યો છું. સાથે સાથે એક બીજું કામ પણ કરતો હતો. તમને જાણીને નવાઈ લાગશે કે હું પણ બાળરોગ ચિકિત્સક હતો, પરંતુ મારા કામમાં છુપી રીતે આ કામ કરતો હતો. એક મારા એક મિત્રએ પણ આ કામમાં મને ઘણો સાથ આપ્યો. તે મારો કોલેજ મિત્ર હતો. અમે બંને અમારા કોલેજના દિવસોમાં આ કામ કરવાનું નક્કી કર્યું હતું, કારણ કે જ્યારે પણ અમે બંને બાળક વિના માતાને દુઃખી જોઈ ત્યારે અમારે ખૂબ જ દુઃખ થતું. તે કોઈને પણ બાળકો સંબંધિત કોઈ સમસ્યા હતી, અમે તેમની દરેક સમસ્યાનો ઉકેલ લાવતા. હું આસપાસના વિસ્તારમાં ખૂબ જ પ્રખ્યાત ડૉક્ટર બની ગયો હતો. બધા મને ઓળખતા હતા અને તેઓ મારી પાસે સારવાર માટે આવતા હતા. આ પછી મેં જાતે એક હોસ્પિટલ પણ બનાવી હતી, જેમાં હું ખૂબ જ ઓછી ફી વસૂલ કરીને લોકોને મદદ કરું છું. આ કામ મારા માટે ખૂબ જ સારી રીતે ચાલતું રહ્યું હતું અને હું મારા જીવનમાં ખૂબ જ ખુશ હતો. મારા પરિવારના સભ્યો પણ મારી પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ હતા. પછી એક દિવસ કંઈક એવું થયું જેણે મારું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. પછી એક દિવસ મને મારી બહેનનો ફોન આવ્યો. મેં ફોન ઉપાડ્યો તો તે રડવા લાગી. મેં કહ્યું, શીતલ, શું થયું? તું કેમ રડે છે? તો તેણે કહ્યું, ભાઈ, અહીં મારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે. તેણીની બધી વાત સાંભળીને મને તેના સાસરિયાઓ પર ખૂબ જ ગુસ્સો આવ્યો. ત્યારબાદ મેં કહ્યું કે તૈયાર રહે, હું તને લેવા આવું છું. તે પછી હું મારી બહેન સાથે ઘરે આવ્યો. તે માત્ર રડતી હતી. માતાએ તેને શાંત કરી અને રડવાનું કારણ પૂછવાનું શરૂ કર્યું તો શીતલે કહ્યું કે મારા પતિ મારી બિલકુલ કાળજી લેતા નથી. આ કારણે અમે અમારા પરિવારને આગળ લઈ જઈ શકતા નથી અને તેથી જ તેનો આડોશ પાડોશ તેને રોજ ટાણા મારે છે અને તેની સાથે દુશ્મન જેવો વ્યવહાર કરે છે. થોડા દિવસો વીતી ગયા અને પછી એક દિવસ મારી બહેને મારા હોસ્પિટલના બધા કામ વિશે ખબર પડી. હું મારા રૂમમાં બેઠો મારું લેપટોપ પર કામ કરી રહ્યો હતો. તે જ સમયે શીતલ મારા રૂમમાં આવી. ગઈકાલે સાંજે હું તને ટિફિન આપવા ગઈ હતી ત્યારે તે મારી પાસે બેઠી હતી. પછી મેં જોયું કે તમે અને તમારા મિત્રએ એક મહિલાને મદદ કરી હતી જે તેના બાળકો માટે ખૂબ જ ચિંતિત હતી. જ્યારે તે તમારા ક્લિનિકમાંથી બહાર આવી ત્યારે મેં તેને પૂછ્યું કે તેના લગ્નને આઠ વર્ષ થઈ ગયા હતા, પરંતુ તેને પોતાનો પરિવારને આગળ વધારવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો અને તેના પતિએ પણ મારી જેમ તેના પર કોઈ ધ્યાન આપ્યું ન હતું. પણ તમે એને તમારા મિત્રએ મળીને તેની બધી સમસ્યાઓનો હલ કરી નાખ્યો. જ્યારે હું વાત કરી રહી હતી ત્યારે તે સ્ત્રી પાગલ થઈ ગઈ હતી. તેનું બાળક થોડા દિવસોથી અસ્વસ્થ હતું, તેથી તે મને જોવા માટે લઈને આવી હતી. શીતલે કહ્યું, ભાઈ, તું જૂઠું બોલે છે, સાચું કહો, આ બધું કેવી રીતે કરો છો? મેં કહ્યું, મારા મિત્ર અનાથને લઈ જાઓ. જ્યારે કોઈ નિસંતાન દંપતી અમારી પાસે આવે છે, જ્યારે તેઓ બાળક દત્તક લેવા તૈયાર થાય છે, ત્યારે અમે તેમને બધું કહીએ છીએ. તેથી અમે તેને બીજા અઠવાડિયે બોલાવીએ છીએ. જ્યારે તે આવે છે ત્યારે અમે તેને રૂમમાં બોલાવીએ છીએ અને બાળકોને તેમના હાથમાં સોંપીએ છીએ અને એમ આ કરીને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. તો શીતલે કહ્યું, ભાઈ, હું પણ એક બાળક દત્તક લેવા માંગુ છું. મેં કહ્યું, પણ શીતલ, જો તારા પરિવારના સભ્યોને આ વાત સ્વીકારશે તો? તેઓ કહ્યું, ભાઈ, તેઓને માત્ર બાળક જોઈએ છે બસ, અને તેના કારણે મારું ઘર પણ સ્થાયી થઈ જશે. પછી અમે અમારા ઘરે મારા માતા પિતાને આખું સત્ય કહ્યું અને શીતલની બરબાદ થયેલી જિંદગી ફરી તાજી બનાવવામાં આવી. બીજા દિવસે અમે શીતલના ઘરે ફોન કર્યો અને તેને જાણ કરી કે તેના ઘરમાં બહુ જલ્દી એક નવો સભ્ય દાખલ થવાનો છે. તેઓ ખૂબ જ ખુશ થયા અને કહ્યું કે અમે હવે શીતલને લેવા આવીએ છીએ. ત્યારે મારી માતાએ કહ્યું કે શીતલ તેના બાળકો સાથે થોડા દિવસ અહીં રહેશે અને જ્યારે તે સંપૂર્ણ સ્વસ્થ થઈ જશે ત્યારે તમે બધા આવો. પછી તેઓ પણ સહમત થયા અને ધીમે ધીમે આઠ મહિના વીતી ગયા. પહેલાં મેં વિચાર્યું હતું કે મારે શીતલ સાથે પતિની પત્ની જેમ જ રહેવું જોઈએ, જેમ હું મારા અન્ય દર્દીઓ સાથે રહું છું, પરંતુ તે મારી બહેન હતી, તેથી મેં તેની સાથે તે સંબંધ બનાવ્યો ન હતો અને મેં તે યોગ્ય માન્યું ન હતું. અને શીતલને અહીં રહેવાના નવ મહિના પૂરા થવાના હતા ત્યારે મેં બાળકોને આશ્રમમાંથી લાવી અને શીતલના ખોળામાં મૂક્યું. શીતલ ખૂબ જ ખુશ હતી અને તેને જોઈને અમને પણ રાહત થઈ. પછી અમે તેના સાસરિયાઓને કહ્યું કે શીતલે પુત્ર જન્મ આપ્યો છે. આ સમાચાર સાંભળીને તેઓ થોડા કલાકોમાં આવ્યા અને શીતલને તેમના ઘરે લઈ ગયા. ત્રણ દિવસ પછી શીતલનો ફોન આવ્યો અને તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને હવે તેના સાસરિયાઓ પણ તેને ખૂબ જ માન આપવા લાગ્યા. તો મિત્રો, આ હતી અમારી આજની navi varta. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો. હેલો.